સિહોર પોલીસની સરાહનીય કામગીરી થોડા સમય પહેલાં જ્વેલર્સની દુકાનમાં થયેલ ચોરીને લઈને મુદ્દામાલ સાથે આરોપીને ઝડપ્યો અને તેરાતુચકો કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકને માલ પરત કરવામાં આવ્યો પ્રતિક સોની છે તો બી એ જ્વેલર્સમાંથી શિવ શિવાલિક પ્રાઇમ પંજાબ નેશનલ બેંકની સામે મારે ત્યાં કઈ તારીખે ગયો તો તમારે મારે ત્યાં નવ નવ બે હજાર પચીસે ચોરી થઈ એટલે શું શું ગયો તો મારે શું આખી વિગત જણાવશો બે ચેન બે ને કેટલા મુદ્દા માલ નહોતો એક લાખ કોતેર હજાર રૂપિયા હા એટલે તમને પરત મળી ગયો હા પરત મળી ગયો એ ક્યાંથી મળ્યા છે هل